નમસ્કાર, મારું નામ કોમલ ઝાલા દેસાઈ છે અને આજે હું સીએમ હાઉસ ખાતે આવી છું. રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે, ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને આ રક્ષાબંધનમાં હું પર્સનલી આપને એ મેસેજ આપવા માંગુ છું કે દેશમાં હાલનો જે માહોલ છે ત્યાં દરેક ભાઈ ભાઈ બને અને દરેક સ્ત્રીની રક્ષા કરવામાં આવે. અને ખાસ તો ભૂપેન્દ્ર સાહેબને પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ કે ખૂબ જ સરસ આયોજન કર્યું અને તમામ બહેનો પણ આમાં ખૂબ સરસ રીતે સહભાગી થયા.
હું ચૌધરી આશાબેન પ્રકાશકુમાર બનાસકાંઠા જિલ્લામાંથી આવું છું. હું બનાસની ડ્રોન દીદી છું. અહીંયા આજે આ અવસર પર રક્ષાબંધન નિમિત્તે સીએમ સાહેબે અહીંયા અમને બોલાવે તે બદલ હું એમનો આભાર માનું છું. ખૂબ ગર્વની લાગણી અનુભવું છું.
અમને મુખ્યમંત્રી સાહેબને અમને બોલા આમંત્રિત કરી છે એટલે અમને સારું લાગ્યું.
મારું નામ માનસી શર્મા છે અને હું કર્ણાવતી ક્લબમાં યોગા શીખવાડું છું. અને આજે જે શુભ અવસર આપ્યો છે આપણા શ્રી શ્રી સીએમ ભૂપેન્દ્ર પટેલજીએ મને રક્ષાબંધન પર રાખડી બાંધવાનો, એને મને એનો મને ખૂબ જ ખૂબ જ આનંદ થઈ રહ્યો છે અને એમને હું ખૂબ thank you કહેવા માગું છું કે મને આજે મને અહીંયા બોલાવ્યા અને મને રાખડી બાંધવાનો એક અવસર આપ્યો.